saurashtra gujarat નું નંબર વન ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં રોજિંદા વિવિધ જણસીઓની આવક થતી હોય છે, ત્યારે દર વખતેની જેમ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની પુષ્કળ આવક જોવા મળી. યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ જણાવ્યું હતું કે પિસ્તાલીસથી પચાસ હજાર ભારીની બમ્પર આવક નોંધાઈ છે. હાઈવે પર ત્રણથી ચાર કિલોમીટર વાહનોની લાઈનો લાગી હતી અને rajsthan, madhaypardesh સહિત અનેક રાજ્યના વેપારીઓ ખરીદી માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પહોંચ્યા હતા. ખેડૂતોને વીસ કિગ્રાના પંદરસો થી લઈ અને ત્રણ હજાર સુધીના બજાર ભાવ મળ્યા છે અને હવે હાલ પૂરતી આવક બંધ કરવામાં આવી છે.
સમગ્ર ભારતમાં ગોંડલનું જે મરચું ફેમસ છે, એ ગોંડલિયા મરચાંની આજે આવક કરવામાં આવી હતી. સમગ્ર saurashtra ના ખેડૂતો મરચાં લઈ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લઈને આવ્યા હતા, ત્યારે અંદાજિત પચાસેક હજાર ભારીની આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાંની આવક થઈ હતી. અત્યારે મરચું ખરીદવા સમગ્ર ભારતમાંથી જ્યારે વેપારી આવતા હોય ત્યારે અમે અલગ અલગ કંપનીઓને મેલ કરી અને એક્સપોર્ટરને પણ અત્યારે બોલાવવામાં આવ્યા છે. લગભગ અમેરિકા, તાઇવાન, ચાઇના જેવા કેટલાય દેશોમાં ગોંડલનું મરચું એક્સપોર્ટ થતું હોય અને અત્યારે મરચાંની ભાવ સાનિયા, રેવા, કોલરજી મરચું અત્યારે વધારે ફેમસ હોય તો મરચું અત્યારે હજાર પંદરસોથી લઈ અને ચાર હજાર રૂપિયા સુધી મરચું હરાજીમાં વેચાતું હોય છે. જ્યારે અમે ખેડૂતોને આપણા માધ્યમથી ખાસ વિનંતી કરી છે કે કોઈ ઉતાવળ મરચાંની ન કરે અને પોતાએ મહા મહેનત કરેલું મરચું જો સુકાવીને લઈ આવે તો એમને ભાવ પણ સારો મળે અને ક્વોલિટી પણ મળે, તો એના હિસાબે એને ભાવ સારો મળે.